સામાન્ય રીતે પહેલી નવેમ્બરથી કચ્છના સફેદ રણમાં રણોત્સવ યોજાતો હોય છે, પરંતુ રણોત્સવમાં ટેન્ટ સિટી ઊભી કરવાના ટેન્ડરમાં વિવાદ સર્જાતા મામલો રાજ્યની વડી અદાલત સુધી પહોંચ્યો હતો અને ટેન્ડરની ફાળવણી રદ કરવામાં આવતા અગાઉથી હોટેલ અને ટૂર્સ બુકિંગ કરાવનારા કચ્છના બહારના પ્રવાસીઓ હવે એડવાન્સ બુકિંગ રદ કરાવતા થયા હોવાનું ટૂર ઓપરેટર અને હોટલ સંચાલકોએ જણાવ્યું છે. બે ખાનગી કંપની વચ્ચેની લડાઈના કારણે કચ્છના પર્યટન વ્યવસાય સાથે સંકળાયેલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, હોટેલ, હસ્તકલા સહિતના વ્યવસાય ઉપર અસર થશે. ત્યારે હોસ્પિટાલિટી સાથે સંકળાયેલા ધંધાદારીઓને જણાવ્યું હતું કે અફવાથી બચીને રહેવું અને રણોત્સવ તો યોજાશે જ, માત્ર ટેન્ટ સિટી અંગે વિવાદ ચાલી રહ્યો છે. વર્ષ બે હજાર અગિયારથી ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ સર્વિસ તેમજ હોસ્પિટાલિટી ક્ષેત્ર સાથે સંકળાયેલા રાજન ઠક્કરે જણાવ્યું હતું કે રણોત્સવ તો ગુજરાત ટુરિઝમ દ્વારા જે દર વર્ષે યોજાય છે તે રણોત્સવ તો યોજવાનો જ છે. મુખ્ય પ્રશ્ન ટેન્ટ સિટીનું જ છે, પરંતુ પ્રવાસીઓમાં ગેરસમજ ફેલાઈ રહી છે કે રણોત્સવ નહીં યોજાય, જેનું કારણ બે કંપની વચ્ચે ચાલી રહેલા ટેન્ડરની પ્રક્રિયા છે. તો વીસથી બાવીસ તારીખ સુધીમાં સ્પષ્ટ થઈ જશે કે ટેન્ટ સિટીના સંચાલન કોણ કરશે, પરંતુ ટેન્ટ સિટીના સંચાલન અને રણોત્સવને લોકો એક જ સમજી રહ્યા છે, જેથી કરીને વીસથી ત્રીસ ટકા લોકો એડવાન્સ બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે. તો નવા બુકિંગથી ઇન્ક્વાયરી કે જે આ સમયગાળા દરમિયાન વધારે રહેતી હોય છે, ત્યારે લોકો માત્ર બુકિંગ કેન્સલ કરાવવા માટે જ ફોન કરી રહ્યા છે. ત્યારે ખરેખર લોકોએ આવી અફવાથી દૂર રહેવું જોઈએ.
બેઝિકલી જે ફેક્ટ એ છે અત્યારે કે રણોત્સવ ગુજરાત ટુરિઝમ આટલા વર્ષોથી એરેન્જ કરી રહી છે, એ એઝ it is એની જગ્યાએ થવાનું જ છે રણોત્સવ, અને એની નિયત તારીખે શરૂ થશે અને નિયત તારીખે જ પૂરું થશે. મેઇન જે છે અત્યારે વિવાદ એ ટેન્ટ સિટીને લઈને વિવાદ છે કે ટેન્ટ સિટી જે લાસ્ટ યર જે ઓર્ગેનાઇઝ કરી રહી છે એ પાર્ટી કરશે કે નવી કોઈ પાર્ટી કરશે. હવે ટેન્ટ સિટી ઓર્ગેનાઇઝ બી થવાની છે અને રણોત્સવ તો એની જગ્યાએ ઓલરેડી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ કરવાનું જ છે. આપણે એક જ છે કે જે અવેરનેસ એ જરૂરી છે કે રણોત્સવ એની જગ્યાએ થવાનું છે. ટેન્ટ સિટીનું અત્યારે જે વિવાદ છે એ ખાલી એનું છે કે ટેન્ટ સિટીનું ટેન્ડર કઈ પાર્ટીને મળશે અને કઈ પાર્ટી એને ઓર્ગેનાઇઝ કરશે. બીજું અત્યારે જે અવેરનેસ એ જ લાવવી પડશે કે રણોત્સવ નથી થવાનું એવું છે જ નહીં, જેના લીધે એ ન્યૂઝના લીધે અત્યારે જે બુકિંગ આવી ગયેલા છે એમાં બી કેન્સલેશન આવી રહ્યા છે અને નવા બુકિંગ માટેની ઇન્ક્વાયરીઓ જે દર વર્ષે બહુ જ આ સમયમાં વધારે ફ્લો હોય એ અત્યારે સાવ જ ન બરાબર થઈ ગયું છે. અત્યાર સુધી બુકિંગ આપણે ટકાવારીમાં વીસથી ત્રીસ ટકા જેટલું બુકિંગ કેન્સલ આવ્યું હશે, બાકી બધી બુકિંગ હોલ્ડ ઉપર છે. આપણે એમને કીધેલું છે કે રણોત્સવ અને ટેન્ટ સિટી બધું યોજાવાનું જ છે, પણ બધા વીસ બાવીસ તારીખની રાહ જોઈ રહ્યા છે કે શું ડિસિઝન આવે છે ગુજરાત ટુરિઝમ દ્વારા. દર વર્ષે આ સમયમાં સૌથી વધારે બુકિંગ હોય, કારણ કે આ જ સમયમાં હવે સમજો જેને ડિસેમ્બર જાન્યુઆરીમાં આવવાનું છે એમની ટ્રેનની બુકિંગ્સ પણ અત્યારે ચાર મહિના પહેલાં ઓપન થઈ ગઈ હોય. જે બહારથી પ્લાનિંગ કરતા હોય અને ફ્લાઇટ્સ ટિકિટ્સ ને બધું એના અકોર્ડિંગલી બુક થતું હોય. અને દિવાળીની બુકિંગ્સ આ વખતે ઓલરેડી શરૂ થઈ જવી જોઈએ હતી, પણ આ ન્યૂઝના લીધે દિવાળીની બુકિંગ એકદમ જ ન બરાબર છે અત્યારે.
હાલ સમાચારના માધ્યમથી એવા ન્યૂઝ ફેલાઈ રહ્યા છે કે ભાઈ કચ્છ ઉત્સવ, રણ ઉત્સવ થશે કે નહીં. પણ હું આપના માધ્યમથી જણાવી દઉં કે અત્યારે તમામ સંગઠનો, તમામ ટુરિઝમને લાગતી સંસ્થાઓ આના પાછળ કાર્યરત છે. ખાસ કરીને વાત કરીએ તો માન્ય કલેક્ટર સાહેબ શ્રી, આપણા કચ્છના સાંસદ વિનોદ ચાવડા છેલ્લા અમુક દિવસોથી બેઠકનો દોર ચાલુ કર્યો છે. આને લાગતા વળગતા સંગઠનો છે, જેમ કે Hotel and Restaurant Association, Tour Operator Association of Kutch, Chambers of Commerce, આ બધાને સાંકળી અને બેઠકોનો દોર અત્યારે ચાલુ કર્યો છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરેલી છે. એટલે અત્યારે જોવા જઈએ તો રણોત્સવ કેન્સલ થવાના કોઈ ચાન્સીસ નથી. હા, અત્યારે જે બે ખાનગી કંપનીઓ કે જ્યાં જે ટેન્ટ સિટી બનાવી રહ્યા છે, એ ખાનગી કંપનીઓ વચ્ચેનો વિવાદ છે. આમાં સરકારને કોઈ લાગતું વળગતું નથી. એટલે રણોત્સવ તો થશે, થશે ને થશે, કારણ કે રણોત્સવ જો ન થાય તો એક પંચરવાળાથી કરી ને મોટા હોટલ બિઝનેસ, ટૂર એજન્સીઓ ને મોટો ધંધો, મોટો વેપાર કચ્છમાં બાંધણીઓનો છે, તો એમને પણ ફટકો પડી શકે એવી આવશ્યકતા છે. દર વર્ષે લગભગ સાતથી અગિયાર લાખ સુધીના પ્રવાસીઓ અહીં આવે છે, એટલે ચારસોથી પાંચસો કરોડ રૂપિયાનું કચ્છને નુકસાન જાય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સરકાર ટુરિઝમને લાગતા વળગતા નિગમો અને સરકારી તંત્ર આના પાછળ કાર્યરત છે અને હવે વાત અત્યારે પીએમઓ સુધી પહોંચી ગઈ છે અને વડાપ્રધાનનું આ ડ્રીમ પ્રોજેક્ટ છે.
એટલે વડાપ્રધાન પણ અંગત રસ લે છે એવા સૂત્રોમાંથી અમને જાણવા મળ્યું છે. તો આનો અંત સુખદ આવશે એવું મને જણાઈ રહ્યું છે અને કોઈએ ગભરાવું નહીં, ખોટી અફવામાં આવવું નહીં.
લગભગ અમારું ચારથી પાંચ લાખનું બધું જે ટુરિસ્ટ આવતા હતા એ બધું બુકિંગ કેન્સલ થયું. બધાને એવું છે કે આ વખતે રણોત્સવ થશે કે નહીં થાય, પણ હકીકતમાં એ બધી ખોટી માન્યતા કરે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટું. રણોત્સવ તો થવો જ જોઈએ, એની સાથે ટેન્ટ સિટીને કંઈ લેવા દેવા સાથે રણોત્સવ ન હોવો જોઈએ. દિવાળીનું અમારું સારું એવું બુકિંગ હોય છે, જે અત્યારે ચારથી પાંચ લાખનું અમારે અત્યારે લોસ ગયો છે અને લગભગ ફોન વાગવાના ટુરિસ્ટના ઝીરો છે. અત્યારે તો અમારા લગભગ રોજના સો બસો કોલ આવતા હોય, પણ અત્યારે એકે ફોન વાગતો નથી ટુરિસ્ટનો. વીસ પચીસ ટકા તો કેન્સલ થઈ જ ગયું છે. લોકોને મીડિયા દ્વારા એક જ અપીલ છે કે ભાઈ રણોત્સવ થવો જ જોઈએ અને આ જે અફવા ઉડાડે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટી વાત છે.